આણંદ જિલ્લા નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખની તાજપોશી. ગત એપ્રિલમાં રાહુલ ગાંધીના સૂચનો સાથે કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન દ્વારા હાથ ધરાતા આણંદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદ માટે અલ્પેશ પઢીયારની નિમણૂક થતાં આજે નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખની તાજપોશી કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે જો કોંગ્રેસ બસો ઉપરાંત વર્ષ રાજ કરતા અંગ્રેજોને દેશ નિકાલ કરી શકતી હોય તો વર્તમાન સત્તા શાસક અંગ્રેજોને સત્તા નિકાલ કેમ નહીં કરી શકે? વિપક્ષ નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે મજબૂત યુવા નેતાના નેતૃત્વમાં આણંદ જિલ્લા કોંગ્રેસ મજબૂત સંગઠન ઊભું કરી રાજ્ય સ્તર સુધી માર્ગદર્શક બનશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ગત સપ્તાહે એપ્રિલ માસમાં કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીના સૂચન બાદ સંગઠન સૃજન અભિયાન હાથ ધરવામાં આવતા નિરીક્ષક ટીમ દ્વારા જિલ્લા સ્તરે પ્રમુખની નિમણૂકના રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારબાદ જે બાદ રાષ્ટ્રીય સ્તરેથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખની નિમણૂક કરવામાં આવતા આણંદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદ માટે યુવા નેતા અલ્પેશ પઢીયારની નિમણૂક કરવામાં આવી હતી, જેની આજે અષાઢી નવરાત્રિના પ્રથમ દિવસે તાજપોશીનો કાર્યક્રમ યોજવામાં આવતા પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે આણંદ વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને માધવસિંહ સોલંકી હોય કે ઈશ્વર ચાવડા, પ્રદેશ સ્તર સુધી આણંદ કોંગ્રેસ માર્ગદર્શક રહ્યો હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ક્યાંક વિચારધારા અને ક્યાંક જન અવાજ ઊભો કરવામાં કોંગ્રેસની કચાશના કારણે પ્રજા કોંગ્રેસથી વિમુખ થઈ ગઈ હોય. પુનઃ યુવા નેતાના નેતૃત્વમાં કોંગ્રેસ પ્રજાનો વિશ્વાસ જીતી અવાજ બની. જો બસો વર્ષ રાજ કરતા અંગ્રેજોને કોંગ્રેસ દેશ નિકાલ કરી શકે તો વર્તમાન સત્તા શાસક અંગ્રેજોને સત્તા નિકાલ કેમ ન કરી શકેના સવાલ સાથે મજબૂત સંગઠન ઊભું કરવા પર ભાર મૂક્યો હતો. વિપક્ષ નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે આજે મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી પ્રજા ત્રસ્ત જરૂર છે. પ્રજાનો મજબૂત અવાજ બની સરકારના સિંહાસનને ડોલાવવાનો અને શક્તિ કોંગ્રેસ કાર્યકરોમાં છે, બસ તેને યોગ્ય દિશામાં લઈ મજબૂત સંગઠન દ્વારા એકજૂટ બની કોંગ્રેસને મજબૂત બનાવવા જણાવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમારે જણાવ્યું હતું કે યુવા નેતા અલ્પેશ પઢીયારની નિમણૂકથી સર્વને સાથે રાખી કોંગ્રેસ પુનઃ જિલ્લાનો ગઢ બનશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ નટવરસિંહ મહિડાએ અદના કાર્યકર બની નેતૃત્વ સાથે સંગઠન ઊભું કરવા અને તાલુકા તેમજ શહેર કક્ષાએ જન જન સુધી. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પ્રમુખ વિનુભાઈ સોલંકી, મહેન્દ્રસિંહ પરમાર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ કપિલાબેન ચાવડા, પૂર્વ પાલિકા પાલિકા વિપક્ષ નેતા સલીમ દિવાન, ડોક્ટર જાવેદ વોરા, જમિયતે ઉલમાએ હિન્દના એમજી ગુજરાતી સહિત નેતાઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ આખા દેશમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતને પસંદ કરી કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે જે પ્રયાસ આદર્યો અને એમાં ખૂબ સિનિયર નેતાઓ દેશભરમાંથી ગુજરાતમાં આવ્યા અને મુખ્ય હેતુ એ હતો કે સંગઠન મજબૂત બને અને જિલ્લા કોંગ્રેસ સમિતિને મજબૂત બનાવવામાં આવે, જેથી કરીને પ્રદેશ સમિતિ પણ મજબૂત બને અને જિલ્લા સમિતિની નીચે તાલુકા કોંગ્રેસ સમિતિ અને ગ્રામ સમિતિઓ પણ ખૂબ સારી રીતે કામ કરે. સ્વાભાવિક જ રીતે જે પ્રકારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસે, રાહુલજીએ, મલ્લિકાર્જુન ખડગે સાહેબે પૂરી સ્વતંત્રતા લોકશાહી ઢબે જેને જે કંઈ કોઈ પણ ઈચ્છા હોય પ્રમુખ થવાની, હોદ્દેદાર થવાની, કામ કરવાની જિલ્લામાં, એમને છૂટ આપી, ફોર્મ ભરી શકાય, વાત કરી શકાય, ચર્ચા કરી શકાય અને એમને બધાને સાંભળી ચર્ચા કરી અને નિર્ણયો સમગ્ર ગુજરાતમાં કર્યા. અને એના ભાગરૂપે અહીંયા પણ માનો કે બીજા ઉમેદવારો ખૂબ સારી રીતે કામ કરી શકે એવું સાથે સાથે અલ્પેશભાઈની પસંદગી કરવામાં આવી છે. મારી સાથે બેઠેલા વિનુભાઈ સોલંકી જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે કામગીરી બજાવી ચૂક્યા છે, એમની પહેલાં મહેન્દ્રસિંહ પરમાર એ પણ કામગીરી બજાવી ચૂક્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી એમની સેવાઓને બિરદાવે છે અને સાથે સાથે નવા પ્રમુખ જે અમારા સૌના માટે પ્રમુખ છે અલ્પેશભાઈ પઢીયાર, કે આણંદ જિલ્લાનો એકે એક કાર્યકર મારા સહિત એ એમની પડખે ઊભો રહેશે, એક સૈનિક તરીકે ઊભો રહેશે અને એમના કામમાં એમને સંપૂર્ણતઃ સહકાર આપશે. અલ્પેશભાઈ યુવાન છે, બહુ મિતભાષી છે, એમનો ચહેરો ખૂબ હસમુખો છે, સૌને સાથે લઈને ચાલે એવા છે, એટલે સમગ્ર કાર્યકર્તાઓ ભેગા મળીને એમને સમર્થન આપશે અને એમના નેતૃત્વમાં આણંદ જિલ્લાની કોંગ્રેસ ગામડે ગામડે, આણંદ શહેર, પેટલાદ, ખંભાત, ઉમરેઠ શહેરોમાં, નગરપાલિકાઓમાં ફરી વળશે, નવા યુવાનોને જોડશે, નવા કાર્યકરોને જોડશે અને કોંગ્રેસના નીતિ, સિદ્ધાંત અને કાર્યક્રમોને લોકો સુધી લઈ જઈ આવનારા જે કંઈ પડકારો છે એ પડકારોમાં એ સફળ થશે એવી અમારા સૌની અમને શુભકામના છે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ માન્ય ખડગે સાહેબ, યુવા માર્ગદર્શક વિપક્ષના નેતા માન્ય રાહુલ ગાંધી, સંગઠન સૃજન અભિયાન દ્વારા સમગ્ર ગુજરાતમાં પ્રમુખની નિમણૂક માટે જે કાર્યકાળ થયું એમાં પ્રમુખ તરીકે આણંદ જિલ્લામાં નિમણૂક થઈ. સૌપ્રથમ આ જિલ્લામાં માન્ય માધવસિંહ સોલંકી સાહેબ, ઈશ્વરદાદાનો આ જિલ્લો છે, કોંગ્રેસનો સતત ગઢ ગણાતો આ જિલ્લો, હવે ક્યાંક ને ક્યાંક મજબૂતાઈની દિશા આગળ વધારવા માટેની જે જવાબદારી મને સોંપવામાં આવી છે, ત્યારે આગામી દિવસોની જે જવાબદારી છે, સંગઠનની જવાબદારી હોય, સહકારની જવાબદારી હોય કે કોંગ્રેસને સામાન્ય વર્ગના પ્રશ્નો ઉઠાવવાની જવાબદારી હોય, એ સવિશેષ નિભાવવા માટે જે મને જે જવાબદારી નિભાવી આપી છે એ હું ખૂબ જ ખંતથી નિભાવીશ. આગામી દિવસો ખૂબ જ પ્રશ્નો સાથેની અને લોક પ્રશ્નોની વાચા આપવાનો છે. સમય કપરો છે, પણ જ્યારે હિંમત અને સંગઠનથી કામ કરીશું તો પ્રયત્નથી પરિણામ સતત મળતું આવ્યું છે અને આગામી દિવસોમાં પણ પ્રયત્નોથી પરિણામ મળશે એવી આશા રાખીએ છીએ. આગામી દિવસો આપ સૌ પત્રકાર મિત્રોની મને જરૂરિયાત છે અને સતત મળતી રહે એવી હું આશા રાખું છું. આપ સૌ અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।